બિલકુલ, અને હવે જે બીજો અગત્યનો મુદ્દો છે એના ઉપર વાત કરવી છે, કેમ કે રાજ્યના 4.5 લાખ કર્મચારીઓ પડતર પ્રશ્નોને લઈને ફરી એકવાર એલાન જંગ કરી ચૂક્યા છે, કેમ કે થોડા દિવસો બાદ આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને આ વખતે 1, 2 કે 3 માંગણી નથી, એમની 10-10 માંગણી છે. અને આ 10 માંગણી એમણે રજૂઆત કરી છે કે આ 10 10 મુદ્દાનો ઉકેલ આવવો જોઈએ. જો નહીં આવે તો આ સમયગાળા એટલે કે 17મી સપ્ટેમ્બરે શરૂઆત કરવાના છે આંદોલનની. અને આજે તમામ કર્મચારીઓ છે, રાજ્ય કર્મચારી મહામંડળ છે, એના અંતર્ગત એમણે આ એલાન કર્યું છે, જેમાં 2005 પહેલાના પણ કર્મચારીઓના પડતર પ્રશ્નો છે. સૌથી અગત્યનો મુદ્દો આ આખી માંગણીમાં જૂની પેન્શન યોજનાનો છે કે જે અત્યારે સૌથી વધારે ચર્ચામાં છે.
લાગુ કરો.
એ સિવાય પણ બીજા ઘણા બધા મુદ્દા છે, જેમાં ફિક્સ પગારની પણ વાત છે. અત્યારે આપણે સ્ક્રીન પર દેખાડી રહ્યા છે અલગ અલગ મુદ્દા, જેમાં પહેલો મુદ્દો જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ. રાધા.
બિલકુલ, અને બીજો મુદ્દો કે સાતમા પગાર પંચના બાકી રહેલા જેટલા લાભો છે એ લાભ આ જેટલા લોકો તેમને આપવાની માંગ તેમના દ્વારા કરવામાં આવી રહી છે.
બિલકુલ, ત્રીજો મુદ્દો છે ગ્રેડ પે ની વિસંગતતા દૂર કરવાની માંગ પણ છે. ગ્રેડ પે છે રાજ્યમાં, અમલીકરણ છે એનું, પણ એમાં વિસંગતતા છે એવો કર્મચારીઓનો આરોપ છે.
અને ત્યારબાદ ચોથું કે જે ઉચ્ચ પગાર ધોરણમાં જે વિસંગતતા દેખાઈ રહી છે, હવે ડંકાની ચોટ પર એ વાત કહેવામાં આવી રહી છે કે વિસંગતતાને દૂર કરવામાં આવે, આ વિસંગતતા દૂર કરવાની માંગ છે.
બિલકુલ, અને પાંચમો મુદ્દો 25 લાખની મર્યાદામાં કેશલેસ મેડિક્લેમની મર્યાદા આપવાની માંગ કરવામાં આવી છે. એટલે 25 લાખની મર્યાદામાં જે મેડિક્લેમ છે કેશલેસ મેડિક્લેમ આપવામાં આવે એવી માંગણી છે.
અને ત્યારબાદ છઠ્ઠી વાત છે કે વારસદારને 3 મહિનામાં પૂરા પગારમાં નોકરી આપવાની માંગ કરવામાં આવી રહી છે. આ માંગને લઈને પણ તેઓ આ વખતે મેદાને છે.
બિલકુલ, સાતમો મુદ્દો છે ખાતાકીય પરીક્ષાઓમાંથી મુક્તિ આપીને બઢતી આપવાની માંગ છે. એટલે બઢતી વખતે જે ખાતાકીય પરીક્ષાઓ લેવામાં આવે છે એમાંથી મુક્તિની માંગ કરાઈ છે.
અને આઠમો મુદ્દો કે વર્ગ 3 અને વર્ગ 4માં આઉટસોર્સિંગમાં થતું જે શોષણ છે એ શોષણને દૂર કરવાની માંગ સાથે આ વખતે ફરી તેઓ મેદાને ઉતર્યા છે.
બિલકુલ, અને નવમો મુદ્દો છે અનુભવી કર્મચારીઓને અગ્રતાના ધોરણે નિયમિત કરવાની માંગ છે. એટલે આ બધા પ્રશ્નો પડતર પ્રશ્નો છે જે એમણે રજૂ કર્યા છે.
અને આ સાથે 10મી માંગ કે કર્મચારીઓને રાહતના દરના પ્લોટ ફાળવણી કરવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. તો આ 10 અલગ અલગ માંગ તેમના દ્વારા કરવામાં આવી અને ડંકાની ચોટ પર આ વખતે લડાઈ.
અને એમણે જે એલાને જંગ કર્યું છે રણશિંગુ પણ આપણે સાંભળી લઈએ.
ત્યારે તમામ રાજ્યના મંડળોએ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, પંચાયત મહાસંઘ, તલાટી, આરોગ્ય સચિવાલય અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક, રાજ્યના તમામ મંડળોએ એકી અવાજે આંદોલન સરકાર સામે આપ્યું છે અને આંદોલન આપવા માટે 2022માં જ્યારે સરકાર જોડે જે સમાધાન થયું, માન્ય મંત્રીશ્રીઓની 5 મંત્રીશ્રીઓની કમિટી બની હતી, એ કમિટીમાં જે સમાધાન થયેલ એ પ્રશ્નો હજુ 2 વર્ષનો સમય થયો છતાં આજ દિન સુધી પૂર્ણ થયેલ નથી. અને આ વખતે 10 મુદ્દા સાથે આંદોલન છે. એમાં સાતમા પગાર પંચના ભથ્થા, ગરબાડું, ફિક્સ પગાર યોજના નાબૂદ કરવી અને જૂની પેન્શન યોજના પુનઃ ચાલુ કરવી સમગ્ર રાજ્યમાં, એના માટે છે. અને 1/4/2005 પહેલા સરકાર સાથે જે સમાધાન થયું હતું કે 1/4/2005 પહેલાના કર્મચારીની જૂની પેન્શન યોજનામાં સમાવ, આ મુદ્દાઓ સાથે આ આંદોલન આપવામાં આવ્યું છે.